જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા ભાઈઓને, મારા બહેનોને, જો હું તમને કહું છું તો તમે ખોટું ન લગાડતા. હું તમારા સારા માટે કહું છું કે અત્યારે બાળકો છે, જો અત્યારથી થોડુંક આપણે પહેલેથી જ આપણે ભગવાનને યાદ કરીએ તો આપણું કામ ભગવાન જ કરે, આપણે ના કરીએ. મારી પરિસ્થિતિ તો એવી હતી કે વાત જવા દો, એમાંથી હું કેમ પસાર થઈ છું મારું મન સમજે છે. તો તમે શાંતિથી વિચારજો કે ના, આપણે ભગવાનના નામ બે લઈએ તો આપણું કામ આપણા ભગવાન જ કરે, આપણે કંઈ જ ન કરવું પડે. તો મારા બહેનોને, મારા ભાઈઓને તમને નમ્ર વિનંતી છે કે તમે સ્વાધ્યાયમાં મોકલજો ને નાના બાળકોને બાળ સંસ્કાર કેન્દ્રમાં મોકલજો. શિવપુરાણ છે, વાર્તા વાંચશો તો એમાં પણ તમને સારા વિચાર મળશે. હું એવું નથી કે તમે મારા જ વાંચો, પણ તમે જે કાંઈ તમે માનતા હો એને ભગવાનનું તમે ભગવાન કરવાનો, એટલે એથી કરીને તમારા બાળકોને ખરાબ વિચાર ન આવે, અવળે રસ્તે ન જાય, સંસ્કાર ખરાબ ના આવે, એવી તમને મારી નમ્ર વિનંતી.